રામ રામ ને સીતારામ ડાયરામ. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈજન કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ બાજુ અહીંયા છે ને આમ તો પીસ ઉગાડા પીસ પીસ.
હજુ મારે તૈયાર થવાનું બાકી છે. પેલા તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. આજે વહેલા આ તૈયાર થઈ ગયા ને.
હા, આજે હું વહેલો તૈયાર થઈ ગયો છું ને સાંજે આપણે એમ કહો જે ટ્રેક્ટર ભર્યું હતું ને ઈટુનું, એ આપણે છે ને આપણે ધાબા પર નથી ચડાવી, એને આપણે નીચે ઠલવી નાખ્યું. જો તમને સામે દેખાય છે ને આ કણે કા, કેમ કે આટલે ઈટો છે ને આપણે આઈને ઠલવી નાખીએ અને પછી ઘટે નહીં હાથે ચડાવવાની થાય એવું બધું છે. એવો પ્લાન કર્યો, વચ્ચે નડે નહીં ને એ રીતે થપી મારી દીધી.
જરૂર પડે ને તો અગાશીમાં લઈ જવાની, નકર પછી ના વધી જાય તો અહીંયાથી ઉતારવી પડે ને. એટલે પછી અમે એવો મગજ આપ્યો કે થોડીક આપણે આઈને જ રેવા દેવી એમ નહીં.
વાહ વાહ વાહ, સારો મગજ વાપર્યો.
હારો જ વાપરો છે.
અને આજે આપણે એમ કહેવાય કે મજૂરને તેડવા જવાનું થાય, એ પણ અત્યારમાં નહીં, બપોર પછી એનું કીધું છે એટલે ટ્રેક્ટર લઈને આપણે તેડવા જવાનું થાય એવું છે. ભાઈ કે તૈયાર થવા હવે. દેખો ગાઈસ, મેરી બીબી એસે તૈયાર હોતી હે.
સીધું રીતે હું ત્રાહો નહીં થઈ જાતો.
એટલે હું ત્રાહું નહીં થઈ જવાનું.
આ ત્રાહ થઈ જાય તમે ત્રાહ થઈ જાવ એટલે સીધો કરું. રેડી, હવે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છે હું, અને હવે શિવાને તૈયાર કરવાની છે મારે.
એવું બધું. એ બોલે દાંત કાઢે બેઠા બેઠા આમ તો.
તૈયાર થવાનું છે ને?
હવે છે ને આપણે શિવાની બેનને તૈયાર કરી દેવાના હે. એ કપડા તો પહેરે જ નહીં, માંડ માંડ પહેર્યા છે, સમજો ને આળોટિયા ખાઈ.
હાલ હાલ હાલ, તેલ નાખ દો માથામાં. હાલો તૈયાર થવાનું છે, હાલો.
હાલ હાલ હાલ, સમજો માથું ઓળવાનું, સમજો દાંત કાઢી દો.
લાડો ખાવાનું છે, લાડો લાડો ખાવા જવાનું હોય ને તો તૈયાર થાય એટલે. હાલ હાલો લાડવા ખાવા પછી જવાનું છે આપણે, તૈયાર થવાનું.
હાલો લાડવા ખાવા જવાનું બેટા, હાલો તૈયાર થઈ જાવ, આખી બાઇકમાં લે.
અત્યારમાં નાય નાખી છે પણ માથું વળવાના દે તૈયાર નહીં કરવા દે. જો તો આખી આખી ભાગ છે, મારે હાથમાં તેલ લઈને આવવું પડે વાહે.
સમજો. સરસ, હાલો તે તૈયાર કરજો દોડતા દોડતા, બરોબર.
હા હોય તો ગઈ. આ શિવાની જો તો તાર ભાવ જો હોય તો હાલ તો હાલ તો હાલ તો હાલ તો હાલ તો દેખાડો.
એને બધી ખબર પડે તો.
હાલો મધી કો ઈ આયો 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 આયો, ઢુકડો આવી ગયો ઢુકડો.
હા, તો હવે છે ને આપણે પ્લાસ્ટર કરવા વાળા ભાઈઓને આપણે હવે તેડવા જવાનું છે, એટલે મોટા ભાઈ તો ટ્રેક્ટર વાળે છે અને આપણે જવાનું છે બદલી. હવે ધીમે ધીમે હાલતા થવું એટલે તેડીને આવશું ને લગભગ તો ઘણું ખરું ટાણું થઈ જાય.
તો અત્યારે છે ને આપણે પ્લાસ્ટર જે કરવાનું છે ને એ ભાઈઓ આવતા રહ્યા છે. શિવાનીના પપ્પા અને મોટા ભાઈની ગયા હતા ભડલી તેડવા અને અત્યારે આવતા રહ્યા છે ને અંધારું થઈ ગયું છે. આપણે હાંજ પડી ગઈ છે અત્યારે, જો ઘણું ખરું અંધારું થઈ ગયું છે ને અત્યારે બસ હજી પહોંચ્યા છે અને બસ એને રહેવાની વ્યવસ્થા એટલે કઈ બાજુ રહેવાની એને જ્યાં પસંદ આવે ને એને રહેવાના છે. એટલે અત્યારે સામાન એવું બધું ઉતારવાનું થશે ધીમે ધીમે. તો સામાન લારીમાંથી ઉતારવા માંડ્યા છે અને આપણે અંકિતાબેને વાળુની તૈયારી કરવા માંડ્યા છે, એટલે રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે અંકિતાબેન બળગેલી રોટલી બનાવે છે અત્યારે તો.
આ કોની છે? મારે તો સારું દેખાય થોડીક, પણ આ જો.
તમારે આ રીતે કોમેન્ટ કરજો, આ રીતે કા.
પણ હું તો પછી ઊભી થઈ ગઈ હતી ને, શેડવી તો તમે નો શેડવી
બળી ગઈ.
બળી ગઈ હતી એમને. સારું હાલો, તો સરસ મજાની ઘઉંની રોટલી બનાવી નાખજો, હારામ હારી હો.
ઈટું ઉતારી ઉતારી બહુ બળે.
ઈટું પેલા ઉતારીને એટલે હાથ આળા થઈ જશે, એટલે રોટલો ફેરવવાનો થાય ને એટલે હાથ ઓલા થાય નહીં, એવું થાય છે ને, ઊનું લાગે વધારે, બહુ જ ઊનું લાગે.
બહુ જ ઊનું લાગે.
હા હા હા, પણ હું બનાવતી હતી રોટલી પેલા નહીં થોડીક. મેં કેવું પેલા અંકિતા બેન બેઠા, પછી હું બેઠી, પછી પાછા અંકિતા બેન ને બિહારે રોટલી.
કરતા એક જ લગભગ ફરે એવું લાગે.
હા નહીં ફરે, હવે કાત પૂરી થઈ જાય રોટલી. હવે જો જાજો લોટ નથી, આટલો જ છે, થોડાક જ છે હવે નહીં. તો શિવાની બેન તો છે ને આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા નહીં?
ટ્રેક્ટરમાં આપણે છે ને તેડવા ગયા હતા ને, મોડું થઈ ગયું.
હા,
આપણે કેટલા ગયા હતા?
કેવા ટાણે ગયા તા?
2 વાગ્યા વાળા ગયા હશું.
મને તો કઈ ખબર નહીં, તમે ગયા નહીં, ટ્રેક્ટર ગાયજો નહીં ખબર હતી.
ટ્રેક્ટર લઈને જઈએ એટલે વારે લાગે ને. આપણે ઠેઠ ગયા હતા, ભરલી ભરલી તેડીને વાત રહ્યા છે ને. હવે તો એનો સામાન નીચે ઉતારે છે. હવે આપણે કામની શરૂઆત થઈ જાય.
એવું છે એમ ને. અને શિવાની ટ્રેક્ટર જો લાઈટ ચાલુ કરી દે છે શિવાની, ટ્રેક્ટર એને ચાલુ કરવું હોય એવું બધું છે નહીં. આ એને ચાલુ કરવા દો એમ કે છે જો.
ના ના, એ નથી કરવી એટલે બેટરી ઉતરી જાય ધક્કો.
ચાલુ કરવા દો આમ તો યાદ બે વાર નાય છે, શરદી છે ને તોય
એ ભલે ત્રણ વાર નહીં, ધક્કો કોણ મારે?
ટ્રેક્ટર બેટરી ઉતરી જાય અત્યારે કયો તો.
એને સાપુ પાડે સામે. તો હે ને હવે સામાન તો નીચે ઉતારવા મળ્યા છે, પણ હવે અંધારા થઈ ગયા છે ને એટલે કઈ બતાવે નહીં કે
કાંક છે પાવડા અને કાકાનું શું કહેવાય આપણે એવા લોખંડના પાલક જો આપણે લાકડાના બનાવેલા હતા ને, આ લોખંડના છે ને લાકડાના છે.
પાલક.
આપણા ઘરે નાનું બાવ આવ્યું છે અને મસ્ત શિવાની રમાડે છે. જો મોજું પહેર્યું, જો એને મોજું કોટ ને બધું પહેર્યું છે. તું પહેરશો? જો આ ભૈલો ભૈલો છે કે દીદી છે આ? હે આ ભાઈ તો છે ને ફોન જોવા મળ્યા છે, ઈ કઈ જવાબ આપતા નહીં આપણને. અને આ નાનું બાવલું છે ને એને આ એમ રમાડવી છે, અને એના મમ્મી ને પપ્પા ને બધા છે ને એ સામાન ઉતારે છે, લારીમાંથી સામાન છે ને એ ઉતારે છે એનો બધો. અને આપણે આ બાવલાને હું રહ્યું છે ને શિવાની ને વંશભાઈ ને બધા રમાડે.
બાવ બાવ કે બાવ.
વિહાને વિહાને હોતા ને બે હાથ દો, તારે બેવું છે? હા, તારી જેવું જ છે જો, તાર કરતા નાનું હશે જો.
બાવ હો બાવ. ચારમાં ચોથા મહિના બે.
હા, એટલે નાનું હોય ને, તું તો મોટો થઈ ગયો હો તું તો.
બાવ.
શિવાની વહી ગઈ, જો વંશભાઈ રમાડે છે એક.
એ માથે બેહી જાય.
તો આપણે છે ને બધા આ બાજુનો હોલ છે ને ત્યાં રહેવાના છે નહીં? હાય વિહા, આવ હવ.
હા.
અને આપણે શિવાની બેન તો ના જતી રહેશે ત્યારે છે ને ગલોપની ને એવી બધી વ્યવસ્થા કરે છે, એટલે દોરડું જો અહીં લાંબુ કર્યું છે, બહાર લઈ ગયા લાગે છે ને. આ બાકી અત્યારે પપનું મૂક્યું છે નહીં વંશ? હા વંશ કે હા. અંકિતા બેન અહીં આવતા રહ્યા છે, વંશભાઈ અને શિવાની બેન. શિવાની પંગોઠી વાળીને બે ગઈ છે. શિવાની ઊભી થઈ જાવ એ અહીંયા અંજવાળું કરે પછી આવજે.
ધૂળે રૂબે.
હવે અહીંયા જ રહેવાની છે. નાના નાના છે ને છોકરા, એટલે એને એના મજા આવશે. અને આ બાજુના હોલમાં રહેવાના છે, ત્યાં આપણે સાફ સફાઈ ને એવું સરસ મજાનું કરી જ વાળ્યું હતું. આ બાજુ કેમ કે કુંડીને એવું બધું ઢુકડું થાય અને આ બાજુ કદાચ પ્લાસ્ટરનું કામ ને એવું બધું છેલ્લે રાખવાનું, એટલે હોલ બાજુથી કરતા આવે ને તો બધું ફેરવવું ન પડે એમ. એટલે આ બાજુના હોલમાં રહેવાના છે, પણ ના જે ગલોપ ને એવું નતું એટલે બસ એની વ્યવસ્થા કરે છે અંજવાળું કરવાનું એવું બધું છે.
ગલત.
ગલોપ ક્યાં છે? અહીંયા જ છે કે અહીંયા જ ગલોપ ટીંગાડી દીધો છે. વંશમાં ગલોપ દેખાડે છે, અહીંયા ગલોપ છે એટલે આખા હોલમાં એમ કહેવાય ને અંજવાળું પડશે. શિવાની વાળું કરવાની હતી ને આવી એવી નહીં. તો અત્યારે છે ને બા બાજરાના રોટલા બનાવે છે નહીં બા? અમારે હાટું તો ઘઉંના રોટલા બનાવીને ખાસી, પણ ઓલા ભાઈઓ આવ્યા છે ને એની હાટું થઈને બાજરાના રોટલા બનાવવાના છે. એને બાજરાના ભાવે ને શાક એમ કહેતા હતા કે અમે અમારા હાથે બનાવી નાખશું નહીં બા?
ઘઉંના ભાવ છે, ઘઉંના ભાવ છે.
હા, એ તો જે ભાવે એ, ઘઉંના ભાવશે તો ઘઉંના ને બાજરાના ભાવે તો બાજરાના. એટલે બા તો જો તાવડીએ બેસી જ ગયા છે ચૂલે, એટલે રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. શાકનું કીધું હતું પણ એ કે શાક તો અમે અમારા હાથે બનાવશું, એટલે ખાલી રોટલા બનાવી દેવી તાર ને બા. ઉતાવળ હોય ને છોકરા નાના ને એટલે એને થોડુંક મોડું થઈ ગયું છે ઘણું ખરું, અંધારું તો થઈ ગયું હતું અહીં પહોંચ્યા એટલે. એટલે બા બાજરાના રોટલા બનાવે છે. બા ફટાફટ બનાવી નાખશે, બાને તો આવડે જ તે હબ ને બા. હાલો હાલો, તાવડીમાં નખાઈ ગયો છે. ફૂલ થાકી જશે. ખાલી એક છે ને ભાઈઓને ખાલી તેડવા ગયા છે ટ્રેક્ટર લઈને, બે ભાઈઓ એમાં ગયા છે, એમાં ફૂલ થાકી ગયા ને આવીને આરામ કરવા મળ્યા સીધા.
શું આરામ? હજી કેવડું કામ છે તને ખબર છે? સિમેન્ટ લેવા જવાની, રેતી લેવા જવાની છે, ને ખાવું છે.
તો એ કોનું કામ છે ઈ?
તો અત્યારે ને અત્યારે હમણાં વાળું કરીને કરવાનું છે તો કે લે.
તો કે લે, તો કે આ ખારા થઈ ગયા હો, ખારા થઈ ગયા. આ તમારા ભાઈ ખારા થઈ ગયા. આ શિવાની પપ્પા ખારા થઈ ગયા છે આજ, કેમ કે છે ને બહુ કામ આવી ગયું છે. આમ કામ નથી ને પણ આમ કામ થોડુંક ઉપાધિ વાળું છે એવું છે.
સવારે બધું ટાઈમે લાવવું જ પડે.
એની ઉપાધિ થાય છે એટલે અત્યારે બસ ખાટલા આવીને બેસી ગયા છો એમ ને.
તો હજી સિમેન્ટ નો રેતી નો બધો ફેરો મારવાનો હોય.
પછી બધો મેળ કરવાનો છે એવું બધું છે એમને. આપણે એક વાતનું સારું, આ ફોન નહીં કરે હવે નહીં, નાના છોકરા હોય એટલે ફોન તો નથી કરતી. આમ તો શું કામ રોવે છે? ખાવું કે જાવું? તે મેં ઓ સોળેલું કર્યું તાર હાટું. હાલ તો તું ભાઈ ગઈ હતી, હાલ જો અહીં તૈયાર જ છે સોળેલું જો.
આમ આમ જ કરે વાહે.
અને મોટા ભાઈ તો ગલોપ બનાવે. વસ ને શું હારો લેવું છે ફોન તો?
મોટા ભાઈ છે ને ગલોપ કરે છે ને એમાં મથે છે. જો આ પીન થઈને અહીંથી ને આમાં દોરડું આમ લઈ ગયા એટલે હવે ગલોપ થઈ ગયો છે ઓલમાં, એટલે અંજવાળું થઈ ગયું. થઈ ગયું હશે અંજવાળું રેડી. હાલો ગલોપ થઈ ગયો હતો જો ગલોપ ચાલુ થઈ ગયો એટલે અંજવાળું થઈ ગયું છે હવે. તો જે લોકો છે ને પેલા વાળું કરી લે ને એને આવું કામ હોય. જો મહેશભાઈ પેલા વાળું કરી લીધી છે ને એટલે વિહાનભાઈને હિચકાવાનો છે અને અત્યારે વાળું કરવા મોટા ભાઈ ની બેઠા છે. પણ ગોદડું કેમ ઓઢી ગયો છે? ગોદડું એ હું આવી ને એટલે ગોદડું ઓઢી ગયો છે. હા બા, પણ ગોદડું મેં લઈ લીધું હવે જો તો ખરો. તો વિહાન જાગી જાય છે પણ હિસકાય આમ જો હિસકો બંધ થઈ ગયો. તો એવું બધું છે તારે વાળું ને એવું બધું હાલે છે ને આપણે વાળું કરી લીધી છે, શિવાની બેનને વાળું કરાવી, અંકિતા બેનને, અને હવે બા મોટા ભાઈને એ બસ ઈ જ બાકી છે એટલે એ અત્યારે વાળું કરવા બેસી ગયા છે. મોસરીમાં જો બધા વારા ફરતી કાંક વાળું કરીને બા પેલા બધું છાશ ને રોટલી ને એવું બધું દેવા ગયા હતા. તો આ બાજુ શું હાલે છે? શિવાની બેનને જો વાળું થઈ ગઈ છે, અંકિતા બેનને વાળું થઈ ગઈ છે, એટલે બસ એને જો ફોન જોવાનું ને એવું બધું હાલે છે. શિવાની જેવું જ ડાગલું એમ આવ્યું નહીં? જોતો જોતો મને દેખાડે છે.
કંકુ સોપડેલું છે ને મોઢે એટલે.
હા, અને એવું તો બહુ ગમે શિવાની છે ને, એવું ડાગલા ને એવું જોવાનું હોય ને તો એને મજા આવ્યા રાખે. અને શિવાની બેન તો ખુશી હવે મોડા મોડા ખુશી, કેમ કે બપોરે છે ને હુઈ ગઈ હતી 3 વાગ્યા હુતી હતી ને 4:30 થયા ને ત્યારે જાગી છે બેન. એટલે હવે અત્યારે હબદેરાન ખુશે જ નહીં, 10 વાગી જશે કદાચ ત્યારે ખુશી હવે. તો બાએ ભેંસનું ખાણ તૈયાર કર્યું, ખાંડ ને ઠંડા રોટલા હોય એ નાખવાના નહીં બા, એવું બધું હોય એટલે દોઈ લે ને પછી દેવા જવાનું હોય ખાણ.
તો ભાઈ આપણે છે ને સિમેન્ટનો ફેરો આપણે ભરી આવ્યા છીએ અને ઝાકળના લીધેથી જો ભેજ ન લાગે ને એટલે આપણે છે ને કાગળ ઢાંકી દીધો છે અને રેતીનો આજે મેળ આવ્યો નહીં. હવે એમ છે કે સવારમાં જ આપણે લેવા જવાનું થાય. અત્યારે ઠેઠ હોતી તે અત્યારે સુધી હું રહી તે એવું છે. આપણે છે ને સિમેન્ટનો ફેર્યો ભરીને અત્યારે છીએ અને હવે આપણું મેન કામ શું હોય એડિટિંગનું. તો હવે છે ને આપણે એડિટિંગ કરવાનું છે. એની પહેલાં છે ને સરસ મજાની આપણે એક ફાંકી ખાઈ નાખવી અને પછી આપણે એડિટિંગ કરવી. હા, અને અહીંયા જો નીંદરું ઢહડે નીંદરું, અને મારે હજી કામ બાકી છે. હજુ આપણે કામકાજ બાકી રહી ગયું છે, રેતી લાવવાનું એ છે ને આપણે સવારમાં જ ફેરો લઈ આવીશું. અને આજનું કામકાજ એવું હોય એમ કહેવાય ને કે આમ થોડા થોડી વાળું હતું ને એની વાત જ પૂછોમાં ઘડીએ પોરો જ નહીં એવું બધું હતું. અને હવે સવારે ખબર પડે કે ભાઈ આપણે કામકાજમાં ક્યાંથી શરૂ કરવાનું થાય એવું બધું છે. હજુ તો મને નથી ખબર કઈ બાજુથી કામ શરૂ કરશે.
અને આજ તો એમ કે બધાને લાવવામાં, એટલે લાવવામાં જ સમય વીયો ગયો છે. એમ તો પેલા કારીગરને તેડવા ગયા, પછી સિમેન્ટને લેવા ગયા, અને હવે રેતી, એ તો રેતી આપણે સવારે લેવા જવાનું છે. એ બધું કામકાજ થઈ રહ્યું છે ને હવે આપણું મેન કામકાજ એડિટિંગ કરવાનું, તો આપણે એ ધીમે ધીમે કામકાજ ચાલુ કરીશું. તો બસ અમારે આજનો દિવસ કાંક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને બધાને મજા આવી હોય તો સરસ મજાની એક લાઇક કરી દેજો અને ચેનલમાં જો નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગ સાથે. તો બાય બાય.